Hello my YouTube family, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના છ અને જસ્ટ અત્યારે મેં વ્લોગની કરી દીધી છે શરૂઆત. અને બસ આજે છે ને સાંજે વ્લોગ ચાલુ કર્યો, because સવારના છે ને જીગુને જલ્દી જવાનું હતું અને મારે પણ જીગુ સાથે જલ્દી આવવાનું હતું. તો બસ જસ્ટ વ્લોગની કરી દીધી છે શરૂઆત. અને મસ્ત આજે વહેલી છૂટી ગઈ છું, દસ મિનિટ જેવી. તો કંઈ નહીં, હું જાઉં છું મસ્ત મંદિર પાસે બેસવા. અને ગાઈઝ, આજનો પણ વ્યૂ તમને લોકોને બતાવું કે કેટલો મસ્ત લાગી રહ્યો છે. સો ગાઈઝ, આ છે અહીંયા પાછળની સાઈડનો વ્યૂ અને બંને સાઈડ મંદિર છે. એક અહીંયા મંદિર છે અને એક એની સામેની સાઈડ પર મંદિર છે. બંને મસ્ત લાગી રહ્યા છે. ને એમ અહીંયાનો વ્યૂ વરસાદના ટાઈમ હોય કે કોઈ પણ ટાઈમ હોય, મસ્ત જ દેખાય. તો ચાલો ગાઈઝ, કંઈ નહીં, હવે ટૂંક સમયમાં જીગુ લેવા આવશે, એમની સાથે વાત કરી છે. મેં વિચાર્યું કે ચલો રેપિડો કરીને ચાલી જાઉં, પછી એવું વિચાર્યું કે ચલો દસ મિનિટ જ છે, થોડું બેસી લઈએ, જીગુ આવી જશે તો આપણે ચાલ્યા જઈશું એમની સાથે. તો ચલો કંઈ નહીં, એ આવે ત્યાર સુધી એમનો આપણે વેઇટ કરીએ. અને ગાઈઝ, ફાઇનલી બસ પાંચ મિનિટની અંદર હું પહોંચી જઈશ. ગાઈઝ, તમે જોઈ શકો છો કે અહીંયા મસ્ત મજાના કબૂતર ચણી રહ્યા છે અને મંદિર છે. અને ગાઈઝ, અહીંયાનો જે વ્યૂ છે ને મને એટલો ગમે ને રિયલી. અને વરસાદના ટાઈમમાં તો વધારે જ કંઈ મસ્ત લાગતો હોય છે. બસ મંદિર પાસે હું બેસા તો દસ પંદર મિનિટમાં જીગુ આવશે અને મસ્ત હું જ્યાં સુધી બેસે ને ત્યાં સુધી છ વાગે જેટલા પણ ઓફિસથી છૂટીને જાય છે એ બધા જ આ મંદિરમાં આવે છે અને દર્શન કરી અને પછી જાય છે. મતલબ દર્શન દર્શન કરી કરીને જાય છે અને મતલબ મસ્ત ઘંટડીનો અવાજ સંભળાય અને એકદમ મસ્ત લાગે.
ચાલો
કંઈ નહીં, જીગુ આવે ત્યાં સુધી એમનો વેઇટ કરીએ આપણે. મસ્ત મજાના પહોંચી ગયા છે મંદિર પાસે અને બસ હવે અહીંયા બેસીશું આપણે. અને ગાઈઝ, અહીંયા જે બીજું છે ને એ પણ મંદિર જ છે, એ ગોપાલ કૃષ્ણનું મંદિર છે અને બાજુમાં દાદા ભગવાનનું એક આશ્રમ. હવે આપણે અહીંયા બેસીશું મસ્ત થોડી વાર સુધી અને જીગુનો વેઇટ કરીએ, જોઈએ કેટલા વાગ્યા સુધીમાં આવે છે, શું છે શું નહીં, કારણ કે ક્યારે ક્યારે એમને પણ કામ હોય છે તો એ ઓફિસમાં બેસે છે, કારણ કે કાલે છે રક્ષાબંધન, તો એમને થોડું કામનું વર્કલોડ વધારે હતું એમને, એટલે જ એમને આજે વહેલું બોલાવેલું હતું. તો ચલો કંઈને એમનો વેઇટ કરીએ હવે.
ગાઈઝ, તમે જોઈ શકો છો જીગુ ફાઇનલી લેવા આવી ગયા છે અને અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને વિચારો, સાત વાગ્યા માણસ લેવા આવ્યા તો કેટલું લેટ થઈ ગયું. અને ગાઈઝ, આજે મંદિર છે ને એનો વ્યૂ કંઈક આવો દેખાઈ રહ્યો છે લાઇટિંગ પછીનો. તો ચાલો, કંઈ નહીં, ફટાફટથી જઈએ. ગાઈઝ, આજે લેટ કેમ થઈ ગયું આવવામાં? તો ચાલો, કંઈ નહીં, ફટાફટથી જઈએ. અત્યારે વાગી ગયા છે સાડા સાત અને અહીંયાનો વ્યૂ તમને લોકોને બતાવું.
સો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે અમે લોકો મસ્ત મજાના જમીને ફ્રી અને અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવા થઈ ગયા છે. ને બસ આજે છે ને એટલી મસ્ત જે ખીચડી બનેલી હતી, મન પેટ ભરાય, મન નથી ભરાયું હજી સુધી પણ. તો ચલો કંઈ નહીં, હવે છે ને વિચાર છે બહાર જવાનો, because કારણ કે કાલે કાલે બંને પરમ દિવસે તો રજા છે. તો જોઈએ જીગુ બહાર લઈ જાય છે કે નહીં. ચલો એને પૂછીએ. હાય જીગુ, બોલો, હું પ્લાનિંગ છે તમારું?
બાઈક કઈ જવાની, બાઈક કઈ જવાની,
હમ બાઈ લઈ જાઓ ને.
બાઈક કઈ કરવા જવાની, બાઈક કઈ કરવા જવાની.
હમ લઈ જાઓ છો કે નહીં? આપણે જઈએ ને એકાદ આટો મારતા આવીએ મસ્ત.
એવું.
હમ થાકી ગયા છે, જઈએ
હમ જવાનું.
છે કે ચલો મસ્ત મજાના બહાર એક આટો મારીને આવી જઈએ. અને બહાર છે ને આજે માહોલ કંઈ અલગ જ હશે, because કાલે છે રક્ષાબંધન અને બહાર કેવી ભીડ છે, શું છે શું નહીં, એ બધું જ તમને તમારી સાથે શેર કરીશ. સો સ્ટે સો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે મસ્ત મજાના બહાર એક આટો મારવા અને થોડીક જ વારમાં તમને લોકોને બતાવું છું કે કેટલી બધી આ ગાઈઝ જીગુ ઊંચી બિલ્ડિંગ બતાવે છે, કે ઊંચી બિલ્ડિંગ.
જ્યાં ઊંચી બિલ્ડિંગ દેખાડજો.
સો ગાઈઝ, થોડીક જ વારમાં છે ને બતાવું છું કે મતલબ કેવી ભીડ છે રક્ષાબંધનના લીધે. તો ચાલો થોડીક જ વારમાં જોઈએ છે આપણે, ત્યાર સુધી થોડો બહારનો વ્યૂ બતાવું. ચલ મેરી ગાડી રે ટિક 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 ટિક, એવું જ છે ને ગીત? હા, તું ભી તો મેરા સંગ બેસા મેરા જશ્ન સીધી જ
સીધી રોડ તોડેલો છે.
એવું.
હા, ચાલ એમ.
હા,
બહુ ટ્રાફિક લાગે તા.
ની ટ્રાફિક લાગે રે. આપણે બી રાખડી લેવાની છે. સો ગાઈઝ, હવે છે ને હવે દેખાશે પ્રોપર ભીડ કે કેટલી ભીડ લાગેલી છે. સ્ટોલ લાગેલા છે બધા સાઈડ ઉપર અને ભીડ બી તમને લોકોને દેખાશે જ હવે કેટલી બધી છે.
તો હજી તો ખાલી સાડા નવ વાગ્યા છે તો આટલી ભીડ છે. બસ ધીરે ધીરે દસ, અગિયાર, બાર એમ બાર એક વાગ્યા સુધી આજે તો લાઈનસર ભીડ રહે ને જીગુ?
હા,
તો ગાઈસ, સો ગાઈઝ, તમે જોઈ શકો છો એટલીસ્ટ પાંચસો મીટર પાંચસો મીટર કે એક કિલોમીટર જેટલું છે આટલી બધી ભીડ છે. આ બધી જ ભીડ રક્ષાબંધનના રક્ષાબંધનને રાખડીને લઈને છે. બધા રાખડી લેવા વાળા છે. ગાઈઝ, તમે લોકોએ જોયું કે કેટલી બધી રક્ષાબંધનને લઈને ભીડ હતી રાખડીના લીધે. તો ચાલો કંઈ નહીં, હવે આપણે છે ને એક રાઉન્ડ મારવા નીકળ્યા છે, તો મસ્ત મજાનો મારી લે એક રાઉન્ડ. અને અત્યારે અમે લોકો અહીંયા સ્ટોપ લીધો છે, તો ક્યાં સ્ટોપ લીધો છે ચાલો હું તમને બતાવું છું. સો ગાઈઝ, આ સર્કલ પાસે અમે લોકોએ મસ્ત મજાનો લઈ લીધો છે સ્ટોપ. તો થોડી વાર અહીંયા અમે લોકો ઊભા રહેશું અને ત્યાર પછી જશું. બસ અહીંયા આજે ખબર નહીં કેમ પણ સ્ટ્રીટ લાઇટો બંધ છે બધી. ખબર નહીં તહેવાર છે છતાં પણ આજે કેમ બંધ રાખવામાં આવી છે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી એક મસ્ત મજાનો રાઉન્ડ મારીએ અને પછી જઈએ આપણે. હજુ તો અમે લોકો છે ને આ સાઈડ જવાના છે, મસ્ત ફરશું અને ત્યાર પછી આવશું. તો ચલો કંઈ નહીં, મસ્ત મજાનો મારી લઈએ એક રાઉન્ડ. આવી ગયા છે મસ્ત મજાનો એક રાઉન્ડ મારવા માટે, માઇન્ડ ફ્રેશ કરવા. અને અહીંયા ચાંદા મામા મસ્ત દેખાઈ રહ્યા છે. તો ચાલો કંઈ નહીં, મસ્ત મજાનો એક રાઉન્ડ મારી લઈએ. સો ગાઈઝ, અમે લોકો આવેલા હતા મસ્ત મજાનો રાઉન્ડ મારવા અને ત્યાં છે ને મસ્ત બાપ્પા જઈ રહ્યા છે. ચાલો તમને લોકોને બતાવું છું, બાપ્પાની મૂર્તિ પણ બતાવું અને બધું જ બતાવું છું. સો ગાઈઝ, આ ક્લિપમાં એવું છે ને કે હું કોઈ એક્સ્ટ્રા ઓડિયો કે એવું કંઈ મૂકી નથી શકતી, કારણ કે હજી મતલબ કે આગળ જઈને એવું થાય છે કે વિડીયો કોપીરાઇટમાં આવે છે. કોપીરાઇટને લઈને હું કોઈ મ્યુઝિક કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક લગાવી શકતી નથી. તો તમારે છે ને આમ જ વ્લોગને આટલો જોવું પડશે અને એન્જોય કરવું પડશે.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે એટલી બધી ભીડ છે, એટલી બધી પબ્લિક છે કે એની કોઈ વાત જ નહીં પૂછો. અને એટલું મસ્ત લાગ્યું ને, મસ્ત એમ એટલું મસ્ત છોકરાઓએ ડાન્સ કર્યું અને એટલું મસ્ત બધું એ લોકોએ એ લોકોની જે તૈયારી હતી અને એટલું મસ્ત લાગી રહ્યું હતું, એકદમ અલગ જ કંઈક માહોલ લાગી રહ્યો હતો અને ખૂબ સરસ લાગ્યું, એકદમ મસ્ત. બસ ખાલી એટલું મિસ થઈ ગયું કે બાપાની મૂર્તિ જોવા નહીં મળી, because ભીડ જ એટલી બધી હતી કે જો મળતે જોવા પણ એટલું બહુ ટાઈમ લાગી જતે, મિનિમમ એક બે કલાક તો ફિક્સ જ હતા કે લાગી જ જાય. તો બસ અમે લોકોએ અડધું જોયું, જે બચ્ચાઓએ ડાન્સ કર્યો એ જોયો અને ત્યાર પછી અમે લોકો થઈ ગયા રિટર્ન. પણ જે ડાન્સ હતો અને જે પબ્લિકને જે ભીડ હતી, ગજબની ભીડ હતી અને ડાન્સ પણ એકદમ સુપર્બ કરેલો હતો બચ્ચાઓએ.
સો ગાઈઝ, અમે લોકો છે ને એક આંટો મારવા આવેલા હતા. બાપાનું આગમન તો થવાનું છે, પણ એટલી બધી જે ભીડ છે ને તો લાગે છે એક બે કલાક તો નીકળી જ જશે. હજુ બાપાને આવવામાં હજી ડાન્સ ચાલી રહ્યો છે, બધું બહુ બહુ જ બધું ચાલી રહ્યું છે અહીંયા. તો એવું ઘણું બધું થતું હોય છે કે અડધા રસ્તા પર બાપા હોય અને છેક મિનિમમ ત્રણ કિલોમીટર સુધી બાપા હોય અને આખી ભીડ હોય. તો બાપા તો નથી બતાવી શકી તમને, પણ જે ડાન્સ હતો એ ચોક્કસથી તમને બતાવ્યો છે આગળની ક્લિપમાં. તો એ જુઓ તમે કેવો લાગ્યો અને કમેન્ટ કરજો. તો ચાલો કંઈ નહીં, હવે આપણે પહોંચીએ ફટાફટ.
આપણે મસ્ત મજાના જઈ રહ્યા છે ઘર તરફ. અને તમને એક વસ્તુ બતાવું, અહીંયા તમે જો ચાંદા મામા કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે એકદમ. સો ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે ઘરે અને મસ્ત મજાના પહોંચી ગયા છે ઘરમાં. તો ચાલો હવે તો દરવાજો મસ્ત બંધ કરી દઈએ. ગાઈઝ, તમને લોકોને ખબર હોય તો છે ને, રોજ અમે લોકો ઘરે આવે ને તો થાકી જઈએ કે બસ અમે લોકો બહાર આંટો મારીને આવી ગયા, આપણે બસ હવે થાકી ગયા, બીજા દિવસે જવાનું છે ઓફિસમાં. બટ કાલે રજા છે ને, તો જેટલી એનર્જી સવારે ઉઠીએ ને ત્યારે હોય ને એટલી જ એનર્જી અત્યારે પણ છે, because કાલે રજા છે ને એટલે. તો ચલો કંઈ નહીં ગાઈઝ, આજના બ્લોગમાં છે ને આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.